ફ્રેન્ડ્સ, આજે તમને સાઉથ આફ્રિકાનું laudium અયપ્પા ટેમ્પલ બતાવો ફ્રેન્ડ્સ, રાઈટ? હું તમને આખું ટેમ્પલની વિઝિટ કરાવું. જોઈ લો, આ આપણા તિરુપતિ બાલાજી જેવું જ છે. આ બાજુ નવગ્રહનું છે. પછી આ બાજુ બધું તમને બતાવું. ચાલો થઈ જઈએ આપણે. ચાલો કમ. આ એન્ટ્રન્સ છે ફ્રેન્ડ. ગણપતિ બાપા ને કાર્તિકેય. ગણપતિ બાપા ને કાર્તિકેયનો એન્ટ્રન્સ, આ એન્ટ્રન્સ છે ફ્રેન્ડ. હવે આપણે ઉપર જઈએ, રાઈટ? ચાલો, જો આ છે તો આપણે જો ઘંટ બનાવેલો છે, કેટલો મોટો છે બતાવું. ચાલો, પછી આપણે મંદિરમાં જઈએ. મંદિર તો આજે અત્યારે બપોરે બંધ છે, કારણ કે અહીંયા તો બપોરે ભગવાનને થાળ ધરાવીને પછી એ લોકો. હવે આ બાજુ છે, આ બાઉન્ડ્રી છે ફ્રેન્ડ્સ. અહીંયા રિવર છે બાજુમાં. ત્યાર પછી આખું આ કમ્પાઉન્ડ વોલ છે અને અહીંયા આ જે ખરું ને, આ જે આખું ટેમ્પલ છે ફ્રેન્ડ્સ. જો આ વિષ્ણુ ભગવાનનું ટેમ્પલ, સામે હનુમાનજીનું અને આ મેઇન અયપ્પાનું ટેમ્પલ, અયપ્પા. પછી આ બાજુ આપણે જઈએ તો ગણેશાનું નાના નાના ટેમ્પલો બનાવેલા લોકો હોય. આપણે તિરુપતિ બાલાજી જેવું જ છે, જો ને ઓલમોસ્ટ. તો કેટલું શાંતિ ફ્રેન્ડ, એકદમ શાંતિ. બાજુમાં રિવરનો અવાજ આવે, સંભળાય છે તમને? જો અવાજ આવતો હોય થોડો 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 થોડો, એ રિવર છે. આ ગણેશાનું ટેમ્પલ છે ફ્રેન્ડ્સ. આ હીરો સામે આ ગણેશાનું ટેમ્પલ છે. પછી ત્યાં I think કાર્તિકેયનું છે. એ ગણપતિ દાદા. હવે અહીંયા ગાડી છે કાર્તિકેયનું ફ્રેન્ડ્સ. જો અહીંથી આ આખું જો આ કમ્પાઉન્ડ વોલ છે, કેટલું મોટું છે ફ્રેન્ડ્સ. જો ને એટમોસ્ફિયર એટલું સરસ છે ને કે તમે અહીંયા આવીને આખો દિવસ સ્પેન્ડ કરવો હોય તો નાઇસ. તો તમે જ્યારે સાઉથ આફ્રિકા વિઝિટ કરો તો laudium આવો તો ચોક્કસ વિઝિટ કરજો. આપણો તમિલ ટેમ્પલ, અયપ્પાનું ટેમ્પલ છે, બહુ નાઇસ બનાવેલું છે ફ્રેન્ડ્સ. યા, જો હવે કાર્તિકેયનું ને પછી રામ મંદિરનું, રામ ભગવાન ને બધાના અલગ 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 નાના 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 આખા એમાં ટેમ્પલ બનાવેલા છે ના. સો કેટલું નાઇસ છે જો ફ્રેન્ડ્સ. આ કાર્તિકેય મહારાજનું, અયપ્પા એટલે કાર્તિકેય મહારાજ ને. હા, આપણે આ મુરુગા કાર્તિકેય જોયું. હવે આ અહીંથી પણ આખું આ બાજુથી પણ દેખાય છે. જો ફ્રેન્ડ, આ છે આખું ટેમ્પલ. અને આ જે છે એ રામ ભગવાન, રામ, સીતારામ, લક્ષ્મણ અને એનું બનાવેલું છે. આ બાજુ હોલ છે સામે લેફ્ટ સાઈડ. અને યા, જો હવે તમને આ બતાવું, નાઇસ. આ પાછળના ભાગથી વ્યૂ કેટલું મસ્ત દેખાય જવું પડે હે ને? એકદમ શાંતિ જોતી હોય ને તો અહીંયા આવવાનું. જો આ છે ગણપતિ દાદા છે, હનુમાનજી દાદા છે, પછી રામ ભગવાન છે, રામ લક્ષ્મણ જાનકી જેવું. હા, આ મંદિર બનાવેલું છે, જો છે ને ફ્રેન્ડ્સ? હે પ્રભુ. અને આ સામે જે ખરું ને આ ફ્રેન્ડ્સ, એ અયપ્પા ટેમ્પલમાં કોઈ બી જગ્યાએ જાવ એટલે તમને નવગ્રહનો આ એ મળે, મળે ને મળે જ. જો આપણા નવગ્રહ છે તો નવે નવગ્રહ સામે જ છે, રાઈટ? એ જો આ નવગ્રહ છે. તો આપણે નવગ્રહને ઓલવેઝ આપણા ટ્રેડિશનમાં બી આપણે એને ઓલવેઝ મહત્વ આપીએ જ છીએ. નવગ્રહ છે. નવ દેવતા, જેને આપણે ઓલવેઝ આપણા આખી જિંદગીમાં એ લોકો આપણી સાથે જ હોય છે કોઈને કોઈ રીતે. Thank you, friends. So there's a temple અને there's a hall and everything, a nice atmosphere. તમે જો આ બાજુ જોઈ શકો, લેફ્ટ રાઈટમાં જોઈ શકો છો. રાઈટમાં અહીંયાથી તમે જો તો નીચે એન્ટ્રન્સ આ રીતના બનાવેલું છે લોકો, જ્યાં મેં પહેલાં સ્ટાર્ટ કરેલો વિડીયો. સો આ ઉપરથી જોવો તો એન્ટ્રન્સ આ રીતના છે ફ્રેન્ડ્સ, જો. એ તો બહુ નાઇસ છે ફ્રેન્ડ્સ. તો સાઉથ આફ્રિકા વિઝિટ કરો અને લોડિયમ આવવાનું થાય તો પ્લીઝ આવજો અને દર્શન કરજો. હા, બહુ નાઇસ છે. Thank you, thank you very much. Thank you, friends.